પાદરા માટે આજનો દિવસ કાળમુખો દિવસ છે. આ દિવસ પાદરાને નહોતો જોવો, પરંતુ સરકાર, નેતા અને ક્યાંક આ જાડી ચામડીના નફટ અધિકારીઓના કારણે આજે પાદરાને આ દિવસ જોવાનો વારો આવ્યો છે. અમારે આવું સુશાસન નહોતું જોઈતું કે જેમાં લોકો ડૂબી ડૂબીને મરે. એક માનું રુદનનો વિડીયો બીએન ન્યૂઝ પર હાલ પોસ્ટ થયો છે. એક માં અડધા પાણીમાં ડૂબીને રડે છે કે મારો પતિ ને મારો દીકરો ડૂબી રહ્યો છે. એ વિડીયોની કલ્પના કરતા પણ આંખમાંથી જર્જરી આવી જાય, પાણી આવી જાય. આ પરિસ્થિતિ પાદરા ભોગવશે એવું નહોતું અમે જોયું. અગિયારસો અગિયારસો અકસ્માતો પાદરા જંબુસર રોડ પર થયા, અમે વેઠી લીધું. ચારસો લોકોના મોત થયા, અમે વેઠી લીધું. પણ આ રોડ નહોતો વેઠવાનો. આ બ્રિજ જે અમે કહ્યું હતું ત્રણ વર્ષ પહેલા તૂટશે, આપ જાણો છો એમ પાદરા જંબુસર પાદરાના મુજપુર બ્રિજ હાલ તૂટી પડે છે. ત્યારે પૂર્વ ધારાસભ્ય, હાલના કોંગ્રેસના જિલ્લા પ્રમુખ જસપાલસિંહ બાપુ આપણી સાથે છે. બાપુ, આજે તો કોઈ સવાલ જ ન હોય, આજે કોઈ સવાલ જવાબ કરવાનો મોકો જ નથી, કારણ કે તમે નું વિચારીએ તો આંખમાંથી અત્યારે પાણી આવી જાય. એક માનું રુદન અંદર હતું અને અધિકારીએ આજે એવો જવાબ આપ્યો, શરૂઆત જ ત્યાંથી કરીશ કે આ બ્રિજ જર્જરિત નથી, હજી સાઠ વર્ષ ચાલશે. પ્રથમ પ્રતિક્રિયા શું છે?
એક તો વિસ્તારનો આજે પાદરા માટે વિસ્તાર માટે ખૂબ દુઃખદાયક, આપ સામે કિનારાના લોકો હોય, અહીંયા પાદરાના વિસ્તારના લોકો હોય, આજે ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવ્યા. એક માનો કલ્પાંત આપણે બધાએ જોયો.
જી
નાના બાળકો જે ગાડીમાં હતા, બે થી ત્રણ બાળકો, એ પણ આજે ડબાઈ જવા, પાણીમાં ડૂબી જવા પામ્યા. એટલી ગંભીર બાબત આજે સામે આવી. આપ બધા જ સાક્ષી છો, પાદરાની જનતા પણ સાક્ષી છે કે સતત જ્યારથી કાર્યભાર સંભાળ્યો હતો ત્યારથી જ આ વિસ્તારના લોકોને કેવી રીતે ન્યાય મળે, અહીંના જે પ્રાણ પ્રશ્નો છે એના માટે લડાયક બનીને કેવી રીતે એ કામ સરકારમાંથી લાવવું, સતત મારા એ પ્રયત્નો રહ્યા છે.
જી જી બાપુ
અને અહીંના સ્થાનિક યુવાનોએ પણ, સ્થાનિક સરપંચો, સ્થાનિક યુવાનો દ્વારા પણ આંદોલનો કર્યા. અને ત્યાં સુધી મેં બે લગભગ આજથી પાંચ છ વર્ષ પહેલા બ્રિજ બંધ કરવાની માંગણી કરી કે બ્રિજ ગમે તે સમયે પડી શકે એવી પરિસ્થિતિ છે. વડોદરા માર્ગ મકાન વિભાગને લખ્યું કે આપ તાત્કાલિક ધોરણે આ બ્રિજ બંધ કરો, કમસે કમ લોડેડ વાહનો માટે તો બંધ કરો.
બાપુ, આપને અટકાવું છું. આપે રજૂઆત અને આપે માંગણી કરી હતી બ્રિજ બંધ કરવાની.
લોડેડ વાહનો માટે બ્રિજ બ્રિજ બંધ કરો એવી પ્રથમ માંગણી હતી. બ્રિજ કદાચ તમે લોકોને કંઈક રીતે ચાલુ રાખવો હોય તો કમસે કમ લોડેડ વાહનો માટે તો બ્રિજ બંધ કરો. આ વાતને પાંચ વર્ષ થઈ ગયા છે.
મીડિયાએ હાલ જ સવાલ કર્યો હતો કાર્યપાલ ઇજનેરને, અને કાર્યપાલ ઇજનેરે એવું કહ્યું કે અમને કોઈ પણ પ્રકારની રજૂઆત બ્રિજ બંધ કરવા આવી જ નથી.
હા,
એનો મતલબ એ લોકો હજુ પણ ઢાક પીછોડો કરે છે, હજુ પણ જૂઠું બોલે છે.
ત્યાં પત્ર તો નીકળશે ને કે ભાઈ ધારાસભ્ય માંગ કરી, ટીએનએનના માધ્યમથી રજૂઆત હતી, તમે બધા હતા, જી ગુજરાતી હોય કે પાદરાના જે સમાચારની જે તમામ ચેનલો છે એ પ્રજેશભાઈની હોય, તમારી ચેનલ છે, આ બધા જ લોકો તો સાક્ષી છે કે ભાઈ આપણે બ્રિજ બંધ કરવાની માંગણી કરી છે, સમાચાર પ્રસારિત થયા છે.
જી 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 જી
અને માર્ગ મકાનના વિભાગ પાસે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ મેં માંગ્યો તો ત્યાં નીચે આવીને મને બતાવતા તો મને લેખિતમાં મેં માંગ્યો, પણ મને જવાબ એનો લેખિતમાં ના આપ્યો કે સાહેબ હજુ ચાલે એવું છે. આજે આ વાતને છ વર્ષ થઈ ગયા. માનનીય મુખ્યમંત્રી શ્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી હોય, માનનીય નીતિનભાઈ પટેલ કે જે તે વખતે માર્ગ મકાન વિભાગ નીતિનભાઈ પાસે હતો, નીતિનભાઈને પણ ખૂબ રજૂઆતો કરી. ત્યારબાદ બે ત્રણ વર્ષ જેટલો સમયગાળો થઈ ગયો એટલે મેં એમ માનનીય સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને મેં જે તે વખતે ત્યાં રજૂઆત પહોંચાડી કે તો કોંગ્રેસના એમએલએ અહીંયા પાદરામાં હોય, જો એનાથી કંઈ તકલીફ થતી હોય તો મને પદનો એવો કોઈ મોહ નથી, જનતા હિત એ સર્વોપરી માનનારામાં અમે લોકો છે, તો હું મારા પદ પરથી ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દઉં છું, પરંતુ આપ આ વિસ્તારના કામો મંજૂર કરો, આ પ્રાણ પ્રશ્નો મંજૂર કરો અને પાદરાની જનતાને ન્યાય આપો, એવી સતત જે તે વખતે મેં મારા પદ પરથી રાજીનામું આપવાની પણ તૈયારી બતાવી હતી. આ તો ભાવિનભાઈ આપ સારી રીતે જાણો છો કે સવારનો ટાઈમ હતો એટલે કદાચ આમ તો નોકરિયા તો ખૂબ આવે છે, ગોરીવત ચાલે છે, આ એ દ્રશ્ય ખાલી કલ્પી જુઓ, ગોરીવત સમયે જે અહીંયા બંને બાજુ જે લાઈનો પડે છે દીકરીઓની સાંજે એ નજારો જોવા માટે, એ પરિસ્થિતિ જો ના કરે ભગવાન આજે ઠીક છે, પરંતુ જો ના કરે નારાયણને એવી પરિસ્થિતિ જો બની હોત સાંજના સમયે કેટલી બધી દીકરા દીકરીઓ સામે કિનારેથી આ કિનારેથી ગોરીવતમાં આખું પાદરા અને બામણગામ, ગંભીરા, આંકલાવ સુધી ગ્રામ્ય બોરસદ સુધીના લોકો અહીંયા નદીનો નજારો જોવા માટે આ બ્રિજ પર આવતા હતા.
જી અવર જવર ઓછી હતી, દીકરીઓ નજારો જોવા માટે ગ્રામ્ય વિસ્તારના લોકો ખૂબ આવતા.
આ જો સાંજના સમયે આ દુર્ઘટના ઘટી હોત તો ના જાણે કેટલાય લોકો અહીંયા નીચે આનો ભોગ બનવાનો વારો આવ્યો હોત. આજે સાત સાત વર્ષથી એક લોકપ્રતિનિધિ, ધારાસભ્ય પ્રતિનિધિ તમને કહેતો હોય, તેમ છતાં પણ રાજ્ય સરકાર હોય, વડોદરાની માર્ગ મકાન વિભાગ હોય કે આ બ્રિજ નવો બનાવવો પડશે, તેમ છતાં પણ એ ધ્યાને લીધું નહીં ને આજે આજે આઠ નવ મહિના નવો બ્રિજ મંજૂર થયો, તેમ છતાં પણ કામગીરી કરવા માટે જીરો છે, અત્યારે કોઈ કામગીરી નથી. જો આ કામગીરી કરી હોત તો આજે આ દુર્ઘટનાનો ભોગ આ લોકોને, આ પાદરાના લોકોને ના બનવું પડત.
જસપાલસિંહ, સવારથી જ સાડા સાતથી આ ઘટનાના સમાચારો પ્રસારિત થયા છે. હજી એક સમાચાર એવા છે કે ઇકોમાં લોકો ફસાયેલા છે અને હજુ અને એનડીઆરએફની ટીમને બોલાવવી પડી, એસડીઆરએફ છે, અનેક પ્રકારની દસ વિવિધ સંસ્થાઓના ફાયર ફાઇટરો છે અને દરવાજા કાપવા જેવી નોબત છે.
ફસાયેલા છે એ મારા વિસ્તારના મુજપુર ગામના લોકો છે.
કેટલું ગંભીર ને કેટલું ખરાબ.
અરે ભાઈ, આ વિશ્વ મહાસત્તા તરફ જનારા લોકો વાતો કરે છે. ફાયર કેમ ફાયર તમે ના બોલાવ્યું સેનાનું હેલિકોપ્ટર? કેમ તમે સેનાના હેલિકોપ્ટરથી ખેંચી નથી શકતા?
જી જી
એના પર નીચે લગ લગાવીને ઇકો કે ટ્રક કે કોઈ ઊંચું સેનાનું હેલિકોપ્ટર આવી તો ઊંચું ના કરી શકે?
ચોક્કસ.
સાની સત્તાની વાતો કરો છો, સાને સુશાસનની વાતો કરો છો, ડબલ ને ટ્રિપલ એન્જિનની વાતો કરો છો, કેમ તમારી આમ તો તમે ખૂબ એ કરો છો કે અમે સૈન્ય પાછળ, તો સૈન્યને તમે સેનાને કેમ આજુ આટલી ગંભીર બની તો તાત્કાલિક ધોરણે કેમ કોલ ના આપ્યો સેનાને કે આ ડબાઈ જવા પામ્યું છે, આ હાથથી ખેંચે છે, આ ટેકનોલોજી આ ટેકનોલોજી બતાવે છે.
લોકો, સ્થાનિક લોકો ખેંચી રહ્યા છે.
આ તો સ્થાનિક લોકોએ તો અહીંયા આયા, સૌપ્રથમ સ્થાનિક લોકો અહીંયા આયા કે ભાઈ સ્થાનિક લોકોથી જેટલી મદદ થાય એટલી કરવાનો પ્રયત્ન કર્યો. સ્થાનિકો અહીંયા હતા એટલે સ્થાનિકોમાં પોલીસ સિંગમ બની, પાછી સિંગમ બની ગઈ.
હમ
જ્યાં દારૂના અડ્ડા ચાલે ત્યાં સિંગમગીરી ના થાય, જ્યાં જુગાર ચાલે ત્યાં સિંગમગીરી ના થાય, પરંતુ બચાવ કર્યા માટે જે લોકો અહીંયા આવ્યા હતા, સ્થાનિક તરવૈયાઓ જે આવ્યા હતા, મને કોલ મળ્યો એટલે એકલબારાના અમારા યુવાનો, અમારા પરિવારના યુવાનો અહીંયા આવી ગયા, મુજપુરના યુવાનો અહીંયા આવી ગયા. ડબકા મેં કોલ કર્યો નવા સરપંચને, પૂર્વ સરપંચને કે ભાઈ તાત્કાલિક ધોરણે તમે બોટ મોકલો. તેમ છતાં બધા જ લોકો અહીંયા સ્થાનિક લોકો પહોંચી જાય અને સ્થાનિક લોકો આવે અને પાદરા પોલીસ આવે એટલે પાદરા પોલીસ પોતાનો છે. એવા લોકોને પણ માનનીય હર્ષભાઈને કહીશ કે થોડી ઘણી જો શરમ બચી હોય ને તો આવા લોકોને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે. આવા લોકો પર કે જ્યાં સિંગમગીરી બતાવવાની છે ને ત્યાં બતાવે સિંગમગીરી તો ખબર પડે કેવી રીતે કામ થાય છે એવું. પરંતુ સામાન્ય લોકો ઉપર તમે હાથ ઉઠાવીને શું સાબિત કરવા માંગો છો?
બાપુ, જે વસ્તુનું લોકાર્પણ, કંઈક એવો ડાયલોગ હું ભૂલી ગયો, જેનું ખાતમુહૂર્ત અમે કરીએ છીએ, એનું લોકાર્પણ અમે કરીએ છીએ. આ ખાતમુહૂર્ત કોણે કર્યું, આ લોકાર્પણ કોણે કર્યું?
જો હવે આજ લોકોનો જીવ ગયા છે, હવે એમાં જે સફાઈઓ મારવાની હોય, જે ડિબાંગો મારવાની હોય, એ બધી વાત યોગ્ય લાગે નહીં. કોકનો જીવ ગયો છે, કોઈનો પરિવારનો કુળદીપક બુઝાયો છે, નાના નાના બાળકો અંદર દટાયેલા છે. આજે આપણે મોટી મોટી વાતો કરીએ ભારતની, ગુજરાતમાં આ રીતનું છે તે રીતનું છે. તમારી પાસે તક્ષશિલા કાંડ થાય ત્યારે તમારી પાસે સીડી ના હોય, અહીંયા બોટ કાંડ થાય ત્યારે તમારી પાસે બચાવ વ્યવસ્થા ના હોય, લાઈફ જેકેટો ના હોય.
જી,
ક્યાં સુધી એક ખતરો છે, ખતરો છે, ક્યાં સુધી ખતરાના નામ પર ગુજરાતની ભોળી જનતાને, ક્યાં સુધી ખતરાના નામ પર આ ગુજરાતની ભોળી જનતાને તમે ગેરમાર્ગે દોરશો?
ગાડી અંદર ડૂબેલી છે હજુ કોઈ વસ્તુ.
નૈતિકતા સ્વીકારો. આજે પણ હાથથી સ્થાનિકોની મદદથી ખેંચી રહ્યા છે. ક્યાં ગઈ ટેકનોલોજીઓ બધી?
જી જી
તક્ષશિલા થાય સીડી ના હોય, બોટકાંડ થાય જેકેટો ના હોય. એટલે ફક્ત ને ફક્ત બતાવવાના, દેખાડવાના જુદા, ચાવવાના અને બતાવવાના દાંત આ લોકોના જુદા રહ્યા છે. મોટા મોટા ખાતમુહૂર્તોની વાતો કરવાની, અમે આ કરીએ છીએ, અમે પેલું કરીએ છીએ, પરંતુ વાસ્તવિકતા જે જરૂરિયાત હોય છે, લોકોનું હિત કયામાં હોય છે, જનતા હિત, લોકહિત એ સર્વોપરી.
એ હોમ એ સામા છે, એ બધી બાબતો જોવી પડે અને નૈતિકતાના ધોરણે એ કામ કરવું પડે.
બાપુ, છેલ્લો સવાલ આપની પાસે લઈશ કે જે પ્રકારે જસપાલસિંહ પઢિયારે મારા ધ્યાન પ્રમાણે અને મીડિયાના ધ્યાન પ્રમાણે પંદરથી વધુ વખત રજૂઆત કરી છે, જે પ્રકારે સ્થાનિક આપના જિલ્લા પંચાયત સદસ્ય હર્ષદસિંહે રજૂઆત કરી છે, ભાઈ લખન દરબારે પણ ટેલિફોનિક લેખિત રજૂઆતો કરેલી છે અને એક પત્ર આપણે બનાવે છે જે અત્યારે લોકો જૂના સમાચારો પણ વાયરલ કરવાના શરૂ કર્યા છે કે વખતો વખત બીએન ન્યૂઝે વખતો વખત જસપાલસિંહે આ માંગણી કરી હતી, બતાવી હતી, ત્યારે પંદર પંદર રજૂઆતને અવગણના કરી, ત્યારે આ લોકોની અવગણનાના કારણે જ આ લોકોના મોત થયા.
અવગણના કરી.
છેલ્લો સવાલ, શું કહેશો?
ટેકનોલોજી, આ ટેકનોલોજી, આ ટેકનોલોજી કેમ ભાઈ સેનાનું હેલિકોપ્ટર બોલાવો ને. આ ટેકનોલોજી તમે આટલા વર્ષોથી છો, આ ટેકનોલોજી આ બતાવો તમે. આવી રીતે ખેંચશે, આવી રીતે ટ્રક ખેંચશે, દોરડા વડે ટ્રક ખેંચશો તમે.
દોરડા વડે
સેનાનું હેલિકોપ્ટર પાવરફુલ એક પ્રકારે લોકોના જીવ સાથે તાત્કાલિક ધોરણે જો મેં મેં જ્યારે પોણા આઠે મને ફોન આવ્યો, તાત્કાલિક ધોરણે માનનીય કલેક્ટરશ્રીને જાણ કરી કે ભાઈ આવી ઘટના બની છે, તમે તાત્કાલિક ફાયર છે કે બીજી જે વ્યવસ્થા ત્યાં કરવાની છે, નદીમાં પડ્યું છે તો એ વ્યવસ્થા જે કરવાની એ તાત્કાલિક ધોરણે કરવામાં આવે.
એટલે બાપુ એક પ્રકારે મજાક થઈ રહ્યું છે, ટ્રક અંદર જઈને
પરંતુ તો તો તે વખતે જો સેનાના હેલિકોપ્ટરને જાણ કરી હોત તો આપણે કદાચ જે નાનો બાળકો છે, કોઈ માતા જે કલ્પાંત કરી રહી છે ને, એ દ્રશ્યો કદાચ જોવાના ના થાત.
હવે દોરડા વડે ટ્રક ખેંચે છે
હવે દોડ્યા વડે ટચ કાઢે છે. આટલો આગળ જે પહોંચી ગયા છે આપણે લોકો, એ વિશ્વગુરુ તરફ વિશ્વગુલ્લુ બનવાની જે વાત ચાલી રહી છે, આ દોરડાથી વિશ્વગુલ્લુ બનશે.
વિશ્વગુરુ તરફ. ચોક્કસથી આપણી સાથે હતા પાદરાના પૂર્વ ધારાસભ્ય તેમજ વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસપાલસિંહ પઢિયાર. તેઓએ રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર પર ખૂબ આકરા પ્રહારો કર્યા છે અને જસપાલસિંહે કહ્યું પ્રમાણે પાદરા તાલુકાના મુજપુર ગંભીરા બ્રિજ પર જે પ્રકારે આ હત્યાનો બનાવ કહી શકાય અને જે પ્રકારે બ્રિજ તૂટ્યો અને લોકો મર્યા અને આ વિશ્વગુરુ અને વિશ્વગુરુની ટેકનોલોજી આપણે જોઈ રહ્યા છે, આ ભારત દેશની ટેકનોલોજી, આ આ કોઈ એનડીઆરએફ, એસડીઆરએફ, આ આ કોઈ લોકો કે આ કોઈ એવા લોકો નથી કે જે લોકો સરકાર તરફથી હોય. આ જે છે એ એ એ મારા એકલબારાના લોકો છે, મુજપુરના લોકો છે, પાદરા તાલુકાના ગામડાના લોકો છે અને આ ગામડાના લોકો અત્યારે મદદ કરી રહ્યા છે અને ગામડાના લોકો અને જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે ઇકો પર અનેક લોકો જે ઉભા છે, આ ઇકોની હાલત આપણે જોઈ શકીએ છીએ, આ ગાડીની હાલત જોઈ શકીએ છીએ, શું હાલત થઈ હશે અંદર જે બેઠેલા લોકોની. દર્શક મિત્રો, ખૂબ ઊંચાઈથી આ ઇકો કાર ખાબકી છે અને આ ઊંચાઈથી ઇકો કાર જે ખાબકી છે અને જે પ્રકારે જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ. શું કે સાહેબ, એમને જ ફોન કર્યો. આપણે જોઈ રહ્યા છે સ્થાનિક લોકો અત્યારે દોરડા વડે મોટી લાઈન લગાવીને અહીંથી અને આ ટેકનોલોજી જે છે, પાછો આવતો ને થોડો પૃથ્વી, આ જે ટેકનોલોજી છે, આ આપણા દેશની ટેકનોલોજી છે, જે વિશ્વગુરુ બનવાની વાતો છે, અને દોરડા વડે ગાડી ખેંચવાની નોબતો આવી રહી છે. અને હાલ આટલા મોટી સંખ્યાના આવેલા સ્થાનિકો જે છે, સાહેબ મને કઈ કીધું, ઈશારા કરતા હતા, પૂછી લો. અચ્છા સંજય, ઓકે સંજય કોણ? તમને ફોન કરતા હતા યાર, હવે તમને ફોન કરવાનું કીધું. દર્શક મિત્રો, આપણો દેશ જ્યારે વિશ્વગુરુ બની રહ્યો છે ત્યારે અંદર નદીમાં ફસાયેલી ટ્રક પણ આપણે ટેકનોલોજીથી નથી કાઢી રહ્યા. અને જે પ્રકારે જિલ્લા પ્રમુખ જસપાલસિંહ આક્ષેપો કર્યા કે અહીં આગળ જે દોરડા વડે ટ્રક કાઢી રહ્યા છે અને લોકો સ્થાનિકો જે અહીં આગળ મદદ કરી રહ્યા છે, કેમેરા પર્સનને કહીશ કે આખા ચારે તરફના દ્રશ્યો બતાવશે. અને ઇકો ઇકો ગાડીને બોલેરો ગાડી કાઢવામાં આવી રહી છે. હજી આ દ્રશ્યો અમે તમને બતાવતા રહીશું પાંચ મિનિટ સુધી, જ્યાં સુધી આ ગાડી બહાર ન આવી જાય. અને જુઓ લોકોનો કેટલો મોટો સેલાબ છે, લોકો અહીંયા આગળ સ્વેચ્છાએ મદદ કરવા માટે મોટી સંખ્યામાં પહોંચ્યા છે. જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે એમ ખૂબ મોટી સંખ્યામાં લોકો હાલ. कहाँ से आए आप? कहाँ से आए? कौन से, मतलब क्या करना है, किसके लिए? वो वो ट्रक निकालने के लिए, वो ट्रक निकालने के लिए इस तरफ जाओ ना। मैंने पूछ रहा आपको, गवर्नमेंट से तो नहीं हो ना? वो ट्रक बोला होता तो मजा आता है। જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે આગળ ખૂબ મોટી સંખ્યામાં લોકો છે ને લોકો હાલ જે વાહન આટલું મોટું નીચે જઈને ઉપર આવવાનું તો હાંફી જવાય.
બે વખત પાછો જોઈને આવ્યો એની માંદર.
હું તો ગયો એટલે અઘરું છે યાર. હજી સુધી પ્રોપર મૃત્યુઆંક જાહેર નથી થયા, કેટલા લોકોના મૃત્યુ છે હજી સુધી પણ આંકડાઓ જાહેર નથી.
જેસીબી વડે રોડ બનાવવા કામગીરી અત્યારે ચાલી રહી છે. અને દર્શક મિત્રો, ખરેખર એ વિડીયો મને યાદ આવે છે. વિડીયો આપ ચોક્કસ બીએન ન્યૂઝ પર જઈને જોજો, જે માં કલ્પાંત કરે છે, જે રડે છે અને પોતાના દીકરાને, પોતાના પરિવારજનો માટે જે જેનું રુદન જે છે એ ખરેખર જોવા જેવું છે એવું તો ન કહી શકું, પણ ખરેખર એ ન જોવાય તેવી પરિસ્થિતિ છે. ઇકો ગાડી જે બહાર કાઢવામાં આવી તે પણ આપણે જોઈ શકીએ છીએ. ઇકો સાથે સાથે બોલેરો પિકઅપ ગાડી પણ છે, તેને પણ ખેંચીને કાઢવામાં આવી રહી છે. હડો, હું આવી જ જઈશ ભાઈ, અંદર થોડું જવું છે મારે. જે પ્રકારે આપણે સૌએ જોયું એમ અહીં આગળ પાદરા મુજપુર બ્રિજ જે છે એ ધરાશાયી થયો છે અને હાલ જે છે સરકારી કામગીરીના કારણે હાલ અહીંયાથી હટવું પડે છે, એટલે લાઈવ બંધ કરીશું. પરંતુ જે પ્રકારે જસપાલસિંહ પઢિયારે આક્ષેપો સરકાર પર કર્યા કે જે સરકાર વિશ્વગુરુ બનવાની વાતો કરે છે, પરંતુ અહીંયા આગળ એક હેલિકોપ્ટર નથી આવી શકતું ને ગાડીઓ જે છે એ સ્થાનિકોના સહકાર વડે કાઢવી પડે છે, માટે સ્પષ્ટપણે રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર પર વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસપાલસિંહે ખૂબ આકરા પ્રહારો કર્યા છે.